નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી YouTube channel Government Job Info પર.
તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે શિક્ષકો માટેની જે નવી ભરતી જાહેરાત આવી છે તેના વિશે, જે જુનાગઢ ભાસ્કરમાં 30 માર્ચ 2024ના રોજ આ ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, શિક્ષકો જોઈએ છે પટેલ કેળવણી મંડળ જુનાગઢ સંચાલિત શ્રીમતી RS Kalariya primary school, જે જુનાગઢ ખાતે આવેલી છે. તેમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ માટે અહીંયા તમે જોઈ શકો છો, આ શાળાના અંગ્રેજી ગુજરાતી પ્રાઇમરી વિભાગ માટે નીચેની લાયકાત ધરાવતા શિક્ષકોને દિવસ 7માં તમામ પ્રમાણપત્રોની ખરી નકલ સાથે નીચેના એડ્રેસ પર સત્વરે અરજી મોકલી આપવાની રહેશે. જગ્યા વિશેની વાત કરીએ તો પ્રી પ્રાઇમરી વિભાગમાં PTC graduate plus DElEd કરેલું હોય જેણે, જે એક વર્ષનો અનુભવ હોય તે અહીંયા અરજી કરી શકે છે. પ્રાઇમરી વિભાગ માટે તમામ વિષયો માટેની ભરતી છે. તેમાં ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ, બીએડ કરેલા હોય તમામ સબ્જેક્ટમાં તેમજ એક વર્ષનો અનુભવ હોય તેવા અરજદાર અહીંયા અરજી કરી શકે છે. ચિત્ર શિક્ષકની છે, ડ્રોઈંગ શિક્ષકની, જેમાં એટીડી ફાઇન આર્ટ્સનો કોર્સ તેમજ એક વર્ષનો અનુભવ જોઈએ છે. પીટીસી શિક્ષક, જે પીટી શિક્ષક છે મિત્રો, ફિઝિકલ ટ્રેનિંગ માટેનું છે, જેમાં ડીપીએડ અથવા તો બીપીએડ કરેલા હોય અને એક વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. સંગીત શિક્ષકની અહીંયા ભરતી છે, જેમાં સંગીત વિશારદનો કોર્સ કરેલો હોય તેમજ એક વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. કોમ્પ્યુટર શિક્ષક તેમજ ઓફિસ ક્લાર્ક માટેની જે ભરતી છે તેમાં બીસીએ, એમસીએ, પીજીડીસીએ, એક વર્ષનો અનુભવ તેમજ અંગ્રેજી અને ગુજરાતી ટાઈપિંગના જાણકાર હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. અનુભવી અને વિષય નિષ્ણાંત શિક્ષકો માટે અહીંયા અપેક્ષિત પગાર આપવામાં આવશે. પીટીસી તથા બીએડમાં ચાલુ વર્ષે પરીક્ષા આપનાર ઉમેદવારો પણ અરજી કરી શકે છે. જે માધ્યમ માટે અરજી કરી હોય તે માધ્યમ કવર ઉપર અવશ્ય લખવાનું રહેશે. તમે જોઈ શકો છો, અરજી તમારે કરવાનું જે સરનામું આપેલું છે, જે શ્રીમતી RS Kalariya primary school, college road, હવેલીવાડી સામે, જુનાગઢ. ઈમેલ આઈડી અહીંયા આપેલું છે, તમે નોંધી શકશો, rskalariyagujarati@gmail.com Gujarati માધ્યમ માટે. વોટ્સઅપ નંબર અહીંયા આપેલો છે, તેમજ જે અંગ્રેજી માધ્યમ માટે અહીંયા ઈમેલ આઈડી આપેલું છે, તમે જોઈ શકો છો, rskpemschool@gmail.com. તો તમે અરજી કરી શકો છો.
જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો, તેમજ મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.